પંચમહાલ ડેરીની તમામ અઢાર બેઠકો બિનહરીફ જાહેર થતા આગામી વીસમી તારીખે યોજાનાર ચૂંટણી હવે મુલતવી રહેશે તેમ જાણવા મળ્યું છે. પંચમહાલ ડેરીની તમામ અઢાર બેઠકો બિનહરીફ થતા આવનારી વીસમીએ ચૂંટણી મુલતવી રહેશે તેમ જાણવા મળ્યું છે. બે હજાર નવથી સતત સોળ વર્ષથી પંચમહાલ ડેરી પર જેઠાભાઈ ભરવાડનો દબદબો યથાવત જોવા મળી રહ્યો છે. પંચમહાલ ડેરીમાં તમામ અઢાર બેઠકો બિનહરીફ થતા જેઠાભાઈ ભરવાડ પુનઃ ચેરમેન બનશે તેવી પ્રબળ શક્યતા બની છે. પંચમહાલ સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડની વ્યવસ્થાપક મંડળીની ચૂંટણી આગામી વીસ સપ્ટેમ્બરના રોજ યોજાવાની હતી. ચૂંટણી માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી હતી. કુલ એકત્રીસ ઉમેદવારી ફોર્મ ભરાયા હતા, જેમાં અણિયાદ મંડળીમાંથી ડેરીના વર્તમાન ચેરમેન અને શહેરાના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડે પણ ફોર્મ ભર્યું હતું. ગોધરા પ્રાંત કચેરીમાં સવારથી ફોર્મ પરત ખેંચવા ઉમેદવારો આવીને ફોર્મ પરત ખેંચ્યા હતા. ધી પંચમહાલ સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડમાં ભાજપ પ્રેરિત પેનલ સિવાયના તમામ ઉમેદવારી પત્રો પરત ખેંચી લેતા ભાજપ પ્રેરિત પેનલ બિનહરીફ જાહેર થઈ હતી.
કે આપણી ભારતીય પરંપરા મુજબ દીપ પ્રાગટ્ય કરી.
જોડાયેલા અલગ અલગ ગામોના મંડળીઓના ચેરમેનશ્રીઓ તેમજ સેક્રેટરી.
અને કોક આપણી ડેરી ડેરી જેવી કોક હશે. ચેરમેન તે વખતે બનવાની વાત નથી, પણ જ્યારે